નમસ્કાર. આકાશવાણીનું આ રંગમંચ કેન્દ્ર છે. હું છું આપની આવાઝી દોસ્ત વર્ષા. પ્રથમ સભા સમાપ્ત થઈ ચૂકી છે અને દ્વિતીય સભાની શરૂઆતમાં સાંભળીશું વિનોદ સંગીતિકા એક દિન ઝઘડા એક દિન પ્યાર. ગીત રચના, લેખન, સંકલન અને રજૂઆત વર્ષાબેન જૈન, સ્વર અને સંગીત હંસાબેન ચોટલિયા, પ્રવક્તા પંકજબેન લુહાર, ટેકનિકલ સહાયક છે વર્ષા ચૌધરી. તો સાંભળીએ એક દિન ઝઘડા એક દિન પ્યાર.
એક દિન ઝઘડા એક દિન પ્યાર, એક દિન ઝઘડા એક દિન પ્યાર. કથા આજના સગપણની, કથા છે સૌના જીવનની. કથા આજના સગપણની, કથા છે સૌના જીવનની. ના મારી ના તારી, ના મારી ના તારી. હાસ્ય કથા સહજીવનની, હાસ્ય કથા સહજીવનની. એક દિન ઝઘડા એક દિન પ્યાર, એક દિન ઝઘડા એક દિન પ્યાર.
એક દિન ઝઘડા એક દિન પ્યાર, એક દિન પ્યાર, એક દિન પ્યાર.
એક દિન ઝઘડા એક દિન પ્યાર. આ એક ગામડાના ભણેલ ગણેલ દંપતીની વાત છે. ગોપી એક સારી ગાયિકા હોય છે અને કિશન કવિ હૃદય. આ બંનેના લગ્ન થઈ હજી ચાર પાંચ દિવસ થયા હોય છે ને ગોપીના પિયરેથી ગોપીનો ભાઈ એને પગ ફેરાની રસમ માટે તેડવા આવે છે. લગ્ન પછી દીકરીને પ્રથમ વખત પિયરે તેડાવવામાં આવે એને પગ ફેરાની રસમ કહેવાય. બીજા જિલ્લાઓમાં આને આંખ માથું કરવા તેડાવવું એમ પણ કહેવાય. ગોપી એના ભાઈ સાથે પિયરે જાય એ પહેલાં બંને વચ્ચે કંઈક આવો સંવાદ રચાય છે. કિશન કહે છે કે યાર તું ન જા, મને અહીંયા તારા વિના કેમ ગમશે? હજી તો તું હમણાં હમણાં જ આવી છો અને જવાની વાત. ત્યારે ગોપી કહે છે કે ના, પિયરે તો મારે જવું જ પડશે. આ તો પગ ફેરાની રસમ કહેવાય, આ રસમ તો નિભાવવી પડે અને થોડાક જ દિવસોમાં હું ફરી પાછી આવી જઈશ. ત્યારે કિશન કહે છે કે યાર આ રીત, આ રસમ, આ બધું કોણે બનાવ્યું હશે? ત્યારે ગોપી કહે છે કે આ રીત, આ રસમ, આ બધું જેણે પણ બનાવ્યું હોય એણે એક દીકરીનો વિચાર કર્યો છે. લગ્ન પછી નવું નવું જીવન જીવતી દીકરીને જો એના પિયરે જવા મળે તો એને પણ ખૂબ ગમતું હોય છે અને પિયરિયાને પણ દીકરીને જોઈને એના ખબર અંતર જાણી અને ખૂબ નિરાશ થતી હોય છે. અને પછી ગોપી તો એના ભાઈ સાથે પિયરે જાય છે. ગોપીને ગયે હજી બે ત્રણ કલાક થયા હોય છે ત્યાં તો કિશન એના વિરહમાં આકળ વિકળ થઈ જાય છે અને એક સુંદર મજાની કાવ્ય રચના કરે છે અને પોતાની એ રચના એ ગોપીને વોટ્સએપથી મોકલે છે. વોટ્સએપમાં પણ મોકલે, ફેસબુકમાં પણ મોકલે અને ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકે છે.
ઓ ડિયર, તું કેમ ગઈ પિયર? તારા વિયોગમાં મેં પીધી બબ્બે બિયર. Please come here, ફરી પાછી આવ, બેસ નિયર અને બોલ, I love you dear, I love you dear.
અને પછી ગોપી પિયરેથી આવી જાય છે અને બંનેનું સહજીવન ખૂબ જ પ્રેમપૂર્વક પસાર થાય છે. એમ કરતાં કરતાં પાંચ સાત વર્ષ થઈ જાય છે એમના લગ્નને અને એક પુત્ર રત્નની પ્રાપ્તિ પણ થાય છે, જેનું નામ સ્મિત રાખવામાં આવે છે. સ્મિત પણ ખૂબ રૂપાળો, દેખાવડો અને વહાલો લાગે એવો. ખૂબ વાલપૂર્વક બંને જણા સ્મિતની કાળજી રાખતા હોય છે અને સ્મિતને સાચવવામાં એમનો મોટા ભાગનો સમય પસાર થઈ જતો હોય છે. અને ભાઈ, આ તો લગ્ન જીવન છે, એમાં ભરતી ઓટ તો આવતી જ રહે, એટલે ક્યારેક નાના મોટા ઝઘડા પણ થાય અને ફરી સમાધાન પણ થઈ જાય. આમ ને આમ જીવન ચાલતું હોય છે. સ્મિત પણ ચાલતા શીખી જાય છે, રમતો થઈ જાય છે, ફરતો થઈ જાય છે. અને એક દિવસની વાત છે, ગોપી અને કિશન બંને ડાઇનિંગ ટેબલ પર એકસાથે ચા પીવા માટે બેઠા હોય છે અને ગોપી પૂછે છે કે કિશન, આજે કેમ આટલું બધું મોડું, તમારે ઓફિસે નથી જવાનું? એટલે કિશન કહે છે કે ના, આજે મારે ઓફિસે નથી જવાનું, આજે તો મારે મારા ભાઈબંધ સાથે મેળે ફરવા જવાનું છે. એટલે ગોપી કહે છે કે મને નહીં લઈ જાઓ? એટલે કિશન કહે છે કે ના, આપણે ફરી ક્યારેક જઈશું. તો ગોપી રિસાઈ જાય છે અને કહે છે કે જાઓ તો હું તમારી સાથે નહીં બોલું. અને એટલામાં જ રમતો રમતો સ્મિત ત્યાં આવી જાય છે. કિશન એને એકદમ વહાલથી ઉચકી લે છે અને પછી ગોપીને કહે છે કે ગોપી, જો તો આના હાથમાં વેલણ છે અને તું એને સમજાવીને શાંતિથી આ વેલણ લઈ લે ને. એટલે ગોપી કહે છે કે હું નથી લેવાની, તમારે લેવું હોય તો લ્યો.
વાલમજી હાલ્યા ફરવાર, વાલમજી વેલણ લ્યો. વાલમજી હાલ્યા ફરવાર, વાલમજી વેલણ લ્યો. તમે અહીંથી વેલા જાવ રે રાજ, વાલમજી વેલણ લ્યો. તમે વેલા હાલ્યા.
જાવ રે રાજ, એ જાવ રે રાજ, જાવ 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 રે રાજ, વાલમ જીવે લણ દો.
આમ ખૂબ જ ગુસ્સામાં ગોપી તો ત્યાંથી ઉઠીને પોતાનું ઘરકામ કરવા માટે જતી રહે છે ને કિશન સ્મિતના હાથમાંથી હળવે રહીને વેલણ લઈ ને ડાઇનિંગ ટેબલ પર સાઈડમાં મૂકી અને તૈયાર થવા જતો રહે છે અને સ્મિત પણ ફરી રમવા જતો રહે છે. ગોપી પોતાનું ઘરકામ પૂરું કરી અને હાથમાં સાવરણું લઈને બહાર ચોક વાળવા જતી હોય છે અને જતાં જતાં એને અચાનક યાદ આવે છે કે ઓહો, આજે તો મારે મારી બહેનપણીઓ સાથે ખરીદી કરવા જવાનું છે. દિવાળી પણ નજીક આવે છે, મારે તો નવી સાડી લેવાની છે, ઘણું બધું કટલેરી લેવાનું છે અને પાર્લરમાં પણ જવાનું છે, પણ મારી પાસે તો પૈસા જ નથી અને બહેનપણીઓ તો થોડી વારમાં આવી જશે તો હું શું જવાબ આપીશ? એમ વિચારતી વિચારતી એ ચોક વાળવાની શરૂઆત કરે છે. એ ચોક વાળતી હોય છે અને ત્યાં એ કિશનને તૈયાર થઈને જતા જુએ છે. હવે કિશન સાથે તો ઝઘડો થઈ ગયો હોય એટલે એને સીધી રીતે તો કેમ કહેવાય? પછી તો એ હાથમાં સાવરણો લઈ અને ચોક વાળતા વાળતા મોટા અવાજે આ ગીત ગણગણે છે.
મારી સગી નણંદલ બાઈ ના વીરા, હાવરણો મારો લેતા જાજો. મારી એ હગી નણંદલ બાઈ ના વીરા, હાવરણો મારો લેતા જાજો. એ લેતા જાજો ને પાકીટ દેતા જાજો, તમે લેતા જાજો ને પાકીટ દેતા જાજો. મારી હગી નણંદલ બાઈ ના વીરા, હાવરણો મારો લેતા જાજો. એ હાવરણો મારો લેતા જાજો.
કિશનને તો મેળે ફરીને આવતા મોડી રાત થઈ જાય છે અને ગોપી તો સ્મિતને લઈને સૂઈ જાય છે. સવારમાં વહેલી ઉઠી ને પોતાના ઘરના કામકાજમાં લાગી જાય છે. એને કિશન માટે નાસ્તામાં પરાઠા બનાવવાના હોય છે, એની તૈયારી એ કરતી હોય છે. એટલામાં અચાનક કિશન ઉઠીને આવે છે અને એને પૂછે છે કે નાસ્તો બની ગયો? ગઈકાલની રીસ તો હજી એના મનમાં હોય છે, એટલે એ તો પરાઠા બનાવવા માટે લીધેલા તવેથાનો કિશન તરફ છૂટો ઘા કરે છે અને પછી વ્યંગમાં કંઈક આવું ગીત ગાય છે. એ ગીત સાંભળજો મિત્રો.
લેજો રસિયા રે તવીથો મારો ધારદાર છે, લેજો રસિયા રે તવીથો મારો ધારદાર છે. હે ધારદાર છે કેવો ચમકદાર છે, હે ધારદાર છે કેવો ચમકદાર છે. લેજો રસિયા રે તવીથો મારો ધારદાર છે. હે ઉડતો આવે તારી પાસે કેવો સમજદાર છે, ઉડતો આવે તારી પાસે કેવો સમજદાર છે. લેજો રસિયા રે તવીથો મારો ધારદાર છે, રસિયા રે તવીથો મારો ધારદાર છે.
ને પછી કિશન તો તૈયાર થઈને ઓફિસે જતો રહે છે અને ગોપીના મનમાં તો એટલી બધી રીસ હોય છે, એને ખૂબ ગુસ્સો આવે છે. એટલે એ પોતાના કપડાં પેક કરી અને સ્મિતને લઈ અને ઘરમાં ચિઠ્ઠી મૂકી અને પિયરે જતી રહે છે. પિયરે તો જાય છે, ત્રણ ચાર દિવસ થાય છે અને એને ધીમે ધીમે પોતાની ભૂલ સમજાય છે કે અરે રે, મેં તો કેવડી મોટી ભૂલ કરી દીધી. ખરેખર દરેક વ્યક્તિને પોતાની સ્વતંત્રતા હોય, એના ભાઈબંધ સાથે એ જાય તો એમાં શું ખોટું છે? મને પણ લઈ જવાની તો એણે હા જ પાડી હતી ને, ના થોડી પાડી હતી. એટલે પછી એને પસ્તાવો થાય છે. આ બાજુ કિશન જ્યારે રાત્રે ઘરે આવે છે અને ગોપીની ચિઠ્ઠી જુએ છે, એટલે એ પણ વિચારે છે કે હવે હું એને જ્યાં સુધી એ ઠેકાણે ના આવે ત્યાં સુધી હું એને એક પણ મેસેજ કે કોલ નહીં કરું.
ને પછી આ બાજુ ગોપીને ધીરે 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 બધું સમજાય છે અને પછી એને થાય છે કે ત્રણ ચાર દિવસથી મેં તમારો મોબાઈલ ખોલ્યો જ નથી, તો લાવને જોઉં, કદાચ કિશનનો કોઈ મેસેજ હોય, કોઈ કોલ હોય. અને એ મોબાઈલમાં જુએ છે તો એને એક પણ મેસેજ કે કોલ મળતો નથી, નથી ઇન્સ્ટાગ્રામમાં કે નથી ફેસબુકમાં કે નહીં વોટ્સએપમાં, ક્યાંય પણ એને કોઈ પણ મેસેજ કે કોલ મળતો નથી. પછી એ વિચારે છે કે ખરેખર ભૂલ તો મારી છે ને, કે હું એને મૂકીને આવી છું, તો મારે જ સામેથી એને કોલ કે મેસેજ કરવો જોઈએ. એ કોલ કરવાનો પ્રયત્ન કરે છે પણ કિશનનો જે ફોન હોય છે એ બિઝી આવે છે, એટલે પછી એ વોટ્સએપમાં મેસેજ લખે છે. તો પહેલાંના સમયમાં તો એવું હતું, પત્ર વ્યવહાર હતા, પત્રથી સંદેશા વ્યવહાર થતો, પછી પક્ષીઓની સાથે ચિઠ્ઠીઓ મોકલતા કે કબૂતરને કહેતા, પહેલાં એવું પણ કહેતા કે પારેવડા જાજે પિયુજીને દેશ. જ્યારે અત્યારના આધુનિક સમયમાં આ બધું કામ વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયાએ સંભાળી લીધું છે. એટલે ગોપી તો પછી એ લખેલો મેસેજ વોટ્સએપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે જ મૂકે છે.
વોટ્સએપ ભાઈ જાજે પિયુને દેશ, વોટ્સએપ ભાઈ જાજે પિયુને દેશ, લઈ જાજે મારો સંદેશ, લઈ જાજે મારો સંદેશ, જાજે પિયુને દેશ. ફેસબુક બેન જાજે પિયુને દેશ, ફેસબુક બેન જાજે પિયુને દેશ, લઈ જાજે મારો સંદેશ, જાજે પિયુને દેશ. વોટ્સએપ ભાઈ જાજે પિયુને દેશ, ફેસબુક બેન જાજે પિયુને દેશ.
ને કિશન પણ ગોપીનો મેસેજ વાંચીને એની સાથે વાત કરવા માટે, એનો અવાજ સાંભળવા માટે ઉતાવળો થઈ જાય છે. એને તો કોલ જ કરવો હોય છે, પણ ઓફિસમાં કામ એટલું બધું હોય છે કે એ કોલ નથી કરી શકતો, એટલે પોતે મેસેજ લખે છે. આવી રીતે બંને વચ્ચે મેસેજથી વાતચીત તો શરૂ થઈ જ જાય છે. અને કિશનને અચાનક ઓફિસના કામથી મુંબઈ જવાનું હોય છે, એટલે એ એની પણ તૈયારીમાં હોય છે અને પોતે તૈયારી કરી અને ફ્લાઇટમાં બેસી મુંબઈ જાય છે. મુંબઈ તો પહોંચી જાય છે, પણ એને ગોપીની ખૂબ યાદ આવે છે. એટલે પછી એની પાસે પાંચ કે દસ મિનિટનો સમય હોય છે. એને એમ થાય છે કે મિટિંગને હજી વાર છે, લાવ ને ગોપીને કોલ કરું. તો એ ગોપીનો નંબર ડાયલ કરે છે, પણ ફોન ઉપડતો જ નથી. અને ઘણી બધી વખત ટ્રાય કર્યા પછી કિશન ગોપીની ભાભીના મોબાઈલ પર કોલ કરે છે અને કહે છે કે મારી ગોપી સાથે વાત કરાવો. એટલે ગોપીને ફોન આપે છે ભાભી, અને પછી બંને જણા ઘણા સમય પછી વાત કરતા હોય છે. એટલે પહેલાં તો કાંઈ જ બોલી નથી શકતા. પછી કિશન કહે છે કે અત્યારે તો હું મુંબઈમાં છું અને પછી અઠવાડિયા પછી જ્યારે હું આવીશ ત્યારે તને તેડી જઈશ. હવે મુંબઈમાં તો એટલી બધી આઈટમ છે, બોલ હું તારા માટે શું લાવું? એટલે પછી તો ગોપી કહે છે.
છેલાજી રે મારી હાટુ મુંબઈથી મોબાઈલ મોંઘો લાવજો. છેલાજી રે મારી હાટુ મુંબઈથી મોબાઈલ મોંઘો લાવજો. એમાં જાજેરું રિચાર્જ કરાવજો. મુંબઈથી મોબાઈલ મોંઘો લાવજો. આઈફોન, વન પ્લસ, નોકિયા, સેમસંગ મોંઘા નેક બેન લાવજો રે. IPhone, one plus, Nokia, સેમસંગ મોંઘા નેક બેન લાવજો રે, મુંબઈથી મોબાઈલ મોંઘો લાવજો. છેલાજી રે, મારે હાટુ મુંબઈથી મોબાઈલ મોંઘો લાવજો. છેલાજી રે, મારે હાટુ મુંબઈથી મોબાઈલ મોંઘો લાવજો.
ગોપીની વાત સાંભળી ને કિશન તો કોઈ પણ પ્રકારની દલીલ કર્યા વગર ફોન મૂકી દે છે. પોતાની મીટિંગ પતાવી મુંબઈની બજારમાં જઈને સરસ મજાનો આઈફોન અને વન પ્લસના નેકબેન્ડ ગોપી માટે ખરીદે છે. ફ્લાઇટમાં બેસી પોતાને ગામ જઈ ગોપીના પિયરેથી ગોપીને માનભેર તેડી લાવે છે. બંને જણા હિંચકા પર બેઠા હોય છે, સ્મિતને રમાડતા હોય છે અને અલગ મલકની વાતો કરતા હોય છે. ત્યારે કિશન પૂછે છે કે કેને ગોપી, તું મારા ફોન કેમ નહોતી ઉપાડતી? તારી પાસે મોબાઈલ હોવા છતાં તે આ નવો મોબાઈલ શું કામ મંગાવ્યો? ત્યારે ગોપી કહે છે કે સ્મિતને નવડાવતી વખતે મારો ફોન પાણીમાં પડી ગયો હતો અને ઘણી બધી દુકાનોમાં મેં આ ફોન બતાવ્યો પણ રિપેર થયો નહીં, એટલે મારે તમારી પાસે આ નવો ફોન મંગાવવો પડ્યો. હું તમને મારા ભાભીના ફોનમાંથી ફોન કરવાની જ હતી કે તમારો ફોન આવી ગયો. એટલે કિશન કહે છે કે સારું, કંઈ વાંધો નહીં. પછી કિશન કહે છે કે ગોપી, એક કામ કરને, તું મારા માટે સરસ મજાની મસાલેદાર ચા બનાવી લાવને, તારા હાથની ચા પીધાને ઘણા બધા દિવસો થઈ ગયા. એટલે ગોપી કહે છે કે સારું, અને પછી એ તરત જ મસાલાવાળી ચા બનાવીને લાવે છે. બંને જણા સાથે બેસીને ચા પીવે છે, પોતાની જૂની યાદો તાજી કરે છે. ત્યારે કિશન કહે છે કે ગોપી, હવે તું મને પેલું ગીત સંભળાવ. એટલે ગોપી પૂછે છે કયું ગીત? તો કિશન કહે છે કે આપણી સગાઈ પછી જ્યારે આપણે ગાર્ડનમાં ફરવા ગયા હતા, આપણે ઘણી બધી સેલ્ફીઓ લીધી હતી અને પછી તે મારા માટે જે ગીત ગાયું હતું એ ગીત તું ફરીથી આજે ગા. અને ગોપી કિશનને એ ગીત સંભળાવે છે.
તમે રે ઘી ગોળને અમે સેવ, તમે રે ઘી ગોળને અમે સેવ, એક રે લોયામાં દોનો સીજિયા, હે આપણ એક રે લોયામાં દોનો સીજિયા. તમે રે ઘી ગોળને અમે સેવ. એક દિન ઝઘડા, એક દિન પ્યાર, એક દિન ઝઘડા, એક દિન પ્યાર. કથા આજના સગપણની, કથા છે સૌના જીવનની. કથા આજના સગપણની, કથા છે સૌના જીવનની. ના મારી ના તારી, ના મારી ના તારી, હાસ્ય કથા સહજીવનની, હાસ્ય કથા સહજીવનની. એક દિન ઝઘડા, એક દિન પ્યાર, એક દિન ઝઘડા, એક દિન પ્યાર, એક દિન ઝઘડા, એક દિન પ્યાર, એક દિન પ્યાર, એક દિન પ્યાર.
આપ સાંભળી રહ્યા હતા વિનોદ સંગીતિકા એક દિન ઝઘડા એક દિન પ્યાર. તો હવે આપની સખી વર્ષાને રજા આપશો.